નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર નવ અથવા તો જે પ્રોજેક્ટ નંબર નવ છે ચાર દિશા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ તમામ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે બધી જ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નવ ચાર દિશા. ચાલો, અહીંયા શું કહ્યું છે કે ચાર દિશાઓ અને ચાર ખૂણાઓની વિગત સમજો, તેની આકૃતિ દોરો, કઈ બે દિશાઓ વચ્ચે કયો ખૂણો આવે છે તે જાણો સમજો. તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કઈ દિશામાં આવેલ છે, તમારા ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશામાં છે, ઘરનું રસોડું કઈ દિશાઓની વચ્ચે છે ને કયા ખૂણામાં છે તે નોંધો. તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કઈ દિશામાં કે કઈ ખૂણામાં છે તે નોંધો અને તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરવાનો પ્રયત્ન કરો અને તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરો. તો મિત્રો, સર્વપ્રથમ આપણે જોઈએ તો ચાર દિશાઓ અને ચાર ખૂણાઓની વિગત. તો દિશાઓ ચાર કઈ કઈ છે? તો કે પૂર્વ દિશા, પશ્ચિમ દિશા, ઉત્તર દિશા અને દક્ષિણ દિશા. અને ખૂણાઓ પણ ચાર છે, ઈશાન ખૂણો, વાયવ્ય ખૂણો, આગ્નેય ખૂણો અને નૈઋત્ય ખૂણો. હવે આ દિશાઓ અને આ જે ચારેય ખૂણાઓ છે એને આપણે આકૃતિ દ્વારા સમજીએ ને તો વધારે સરસ રીતે આપણે સમજી શકીએ. જુઓ, અહીંયા તમે ઉત્તર દિશા આપેલી છે અને અહીંયા પૂર્વ દિશા છે. તો આ પૂર્વ દિશા અને આ ઉત્તર દિશાની વચ્ચેનો જે ખૂણો છે તેને આપણે ઈશાન એટલે કે ઉત્તર પૂર્વ અથવા તો ઈશાન તરીકે ઓળખીએ છીએ. એવી જ રીતે આ પૂર્વ દિશા અને દક્ષિણ દિશાની વચ્ચેનો જે ખૂણો છે તમે જોઈ શકો છો એને આપણે અગ્નિ અથવા તો દક્ષિણ પૂર્વ ખૂણા તરીકે ઓળખીએ છીએ. એવી જ રીતે દક્ષિણ અને પશ્ચિમ દિશાની વચ્ચેનો જે ખૂણો છે એને નૈઋત્ય એટલે કે દક્ષિણ પશ્ચિમ તરીકે ઓળખીએ છીએ. અને આ જે ઉત્તર અને પશ્ચિમ વચ્ચેનો જે ખૂણો છે એને આપણે વાયવ્ય એટલે કે ઉત્તર પશ્ચિમ દિશા તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ આપણે એના જવાબ કે ભાઈ તમારા ઘરથી તમારા મિત્રનું કઈ દિશામાં ઘર આવેલું છે? તો મારા ઘરથી મારા દિશા મારા મિત્રનું ઘર પૂર્વ દિશામાં છે. તમારા ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? તો મારા ઘરનો પ્રવેશદ્વાર દક્ષિણ દિશામાં છે. ત્રીજું, ઘરનું રસોડું કઈ કઈ દિશાઓની વચ્ચે અને કયા ખૂણામાં છે તે નોંધો. તો અમારા ઘરનું રસોડું ઉત્તર પશ્ચિમ દિશા એટલે કે વાયવ્ય ખૂણાની અંદર છે. તમારા ઘરમાં પૂજા કરવાનું દેવસ્થાન કઈ દિશા કે કયા ખૂણામાં છે? તો મારા ઘરમાં પૂજા કરવાનું જે દેવસ્થાન છે તે પૂર્વ દિશામાં છે. ચાલો, ત્યાર પછી એવું કહ્યું છે કે તમારા ગામ કે વિસ્તારનો નકશો દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મારા ગામનો નકશો જે છે તે દોરેલો છે. અહીંયા તમે આ રીતે પણ દોરી શકો છો અથવા તમે તમારા ગામનો નકશો દોરી શકો. જો આ ઉત્તર દિશા છે, બરાબર, ઉપર તરફ, ત્યાર પછી અહીંયા પશ્ચિમ દિશા છે, આ પૂર્વ દિશા છે અને નીચેની તરફ દક્ષિણ દિશા હશે.
અહીંયા તમે જોશો તો આ મારું ઘર છે, આ અહીંયા મારો મિત્રનું ઘર છે, આ બધા જે છે તે રસ્તાઓ છે, અહીંયા દુકાન છે, ગ્રામ પંચાયત છે, અહીંયા શોપ એટલે કે દુકાન છે, ત્યાર પછી અહીંયા દવાખાનું છે. ત્યાર પછી આ નકશાને થોડો આપણે આગળ વધારીએ તો અહીંયા આગળ નીચે તમે જોઈ શકો છો કે દવાખાનાથી નીચે આપણે આગળ વધારીએ એટલે અહીંયા મંદિર છે, અહીંયા શાળા છે, એટલે કે આ જે ભાગ છે તે દક્ષિણ દિશા છે. તો આ રીતે તમે નકશો દોરી શકો છો તમારા ગામનો અથવા તો તમારા આજુબાજુના વિસ્તારનો. મિત્રો, ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલા બધા જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પ્રવૃત્તિઓના વિડીયો અથવા તો પીડીએફ મેળવવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.